અત્યાર સુધી એના માટે ફાટકો હતી, એ બધી જ જગ્યાએ લગભગ આજે બધા જ મારા પીપલોદ મત વિસ્તારમાં 58 કરોડના ખાતે ઓવરબ્રિજ અમે આજે ઉદ્ઘાટન કર્યું છે. અને અમારા કયા ગામે બોરડી ખાતે પણ 58 કરોડના ખાતે એનું ઉદ્ઘાટન, કુલ ફાટક મુક્ત આજે અમારે દાહોદ જિલ્લો કર્યો છે. અને આજે અમે રતનમહાલની પાવન ધરા પર આજે 75 વર્ષથી આ વિસ્તારના લોકો વિકાસની જે રાહ દેખીને બેઠા હતા, એના માટે એક નવું અમારું પર્યટન ધામ છે, એને પણ ડેવલપ કરીએ છીએ. સફારી પાર્ક 50 લાખને ખર્ચે અમે શરૂઆત કરીએ છીએ, ટોકન જોગવાઈ કરી છે, એનું પણ ખાતમુહૂર્ત કર્યું છે. અને આ વિસ્તારમાં સેન્ચુરી વિસ્તાર હોવાને કારણે રસ્તાઓ બન્યા નતા, એની અમારી સરકારે, મારા માન્ય ધારાસભ્યશ્રી અને મારા સંસદશ્રી એને આગેવાનીમાં મારી ગુજરાતની સરકારે 41 કરોડ રૂપિયા આપીને અલિન્દ્રા, ભુવારા, પીપરગોટા, ભીંડોલ અને કંજેટા આ ગામોની અંદર પણ એના ફળિયા સુધી રસ્તાની કનેક્ટિવિટી મળી રહે એના માટેના રસ્તાનું ખાતમુહૂર્ત પણ અહીં અમે કર્યું છે. એ અમારો આવનારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું વિકસિત ભારતનું સપનું છે, એ સપનું સાકાર કરવા માટે આજે રતનમહાલની પાવન ધરા પરથી અમે આ કામોની આજે શરૂઆત કરી છે. શરૂઆત કરી અવિરત અમારી આ યોજના વિકાસની ચાલતી રાખીને ગામડા સમૃદ્ધ થાય, શહેરો સમૃદ્ધ થાય, એકે એક વ્યક્તિ સમૃદ્ધ થાય, તમામ સમાજની યોજનાઓ લોકો સુધી કોઈ ગરીબ ના રહે એના માટેની યોજના માટે અમે આજે કરીને આગામી દિવસોની અંદર કામ કરીએ છીએ. Thank you. ચાલો.